સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે આપણે શક્કરપારા બનાવીશું, એકદમ ક્રિસ્પી અને પોચા. ચાલો તો આપણે શરૂઆત કરીએ. આ એક કપ મેંદો લીધો છે, આ રવો છે, આ દૂધ છે, ઘી છે, બુરું ખાંડ છે, તમે આખી ખાંડ પણ લઈ શકો, અને આ એલચી પાવડર છે. આ આપણે છ સામગ્રીથી આપણે શક્કરપારા બનાવીશું. ચાલો આપણે શરૂઆત કરીએ. ચાલો આપણે ચાલુ કરીએ. આ એક બાઉલ મેંદો લીધો છે. પહેલાં આપણે આમાં છે ને ખાંડ પધરાવી દઈએ, જેથી ઓગળી જાય. તમે આખી લેશો તો પણ ચાલશે, પણ એને તમે થોડીક હુંફાળું ગરમ કરશો તો ખાંડ જલ્દી ઓગળી જશે. અને આ બધું મિક્સ કરશો ત્યાં સુધી દૂધ પણ ઠંડુ થઈ જશે ખાંડવાળું. આ ખાંડવાળું દૂધ છે. પછી આપણે આમાં છે ને બે ચમચી રવો પધરાવવાનો. રવાથી છે ને બહુ ક્રિસ્પી શક્કરપારા થાય છે. અને એક અડધી ચમચી સુગંધી સુગંધી ઇલાયચી પધરાવવાની, બરાબર છે. હવે આપણે આમાં ઘીનું મોવન પધરાવીશું. આમાં પણ મુઠ્ઠી પડતું મોવન જઈશે. અત્યારે આપણે બે ત્રણ ચમચી પધરાવી છે, હજી જરૂર પડશે તો લઈશું. આ મિક્સ કરી દેવાનું ઘીને લોટ. જો મુઠ્ઠી નથી વળતી એટલે આમાં થોડુંક મોહન હજુ ઓછું છે, એટલે આપણે એક ચમચી ઘી પાછું પધરાવી દઈશું. હવે આપણે એને ખાંડવાળું જે દૂધ છે એનાથી આપણે બાંધી દઈશું. થોડું થોડું રેડતા જવાનું, લોટ ઢીલો ના થઈ જાય. આને ભાખરી અને રોટલીથી થોડો રોટલીથી થોડો કઠણ અને ભાખરીથી થોડો ઢીલો, એટલે નહીં રોટલીનો નહીં ભાખરીનો, એવો મીડિયમ રાખવાનો, જેથી લોટ સુવાળો રહે. આમાં તમે મેંદો, ઘઉંનો લોટ અને રવો એ ત્રણ પણ મિક્સ કરી શકો છો. જો તમારે મેંદો વિનિયોગ ના કરવો હોય તો તમે ઘઉંના લોટના પણ કરી શકો છો, પણ એમાં ત્રણ વસ્તુમાં મેંદો અને ઘઉંનો લોટ સરખો લેવાનો અને રવો બે ત્રણ ચમચી પધરાવવાનો. રવાથી થોડા છે ને ફરફરા સુંદર થાય છે, કકરા કકરા, એટલે સારા લાગે. બહુ પાછો વધારે નહીં પધરાવવાનો. એમાં કંઈ ઝીણો કે મોટો રવો એવું કંઈ હોતું નથી, જે આપણી પાસે હોય એ અંદર પધરાવી દેવાનો.
હવે આ રીતે લોટ થઈ ગયો છે, એમાં બહુ મસળવાની જરૂર નથી. પછી એનું ગુલ્લું કરી અને મીડિયમ વણી લેવાનું છે. તો મેંદો છે ને જલ્દી ખેંચાતો નથી હોતો, એટલે આપણે એક સાધારણ અટામણ માટે મેંદો લઈ લેવાનો, વધારે નહીં લેવાનો, તો તમારો લોટ જલ્દી ખસશે. તમે આમાં તલ પણ પધરાવી શકો છો. આવો એકવાર વણી પછી એને આમ કરી, આમાં ગોળ વણવો એવું જરૂરી નથી, આપણે તો એના ટૂંક જ કરવાના છે, પીસ કરવાના છે. આ રીતે કરી દેવાનું પાછું, જેથી છે ને અંદર પડવાળા શક્કરપારા થાય. આ રીતે બહુ પતલો નહીં અને બહુ જાડો નહીં, એનો એક રોટલો વણી લેવાનો. હવે એના કાપા પાડી લેવાના અને કિનારી આપણે કાઢી લેવાની. સાઈઝ શેપ તમારે જેવો જોઈએ એ પ્રમાણે શક્કરપારાના કરી શકો છો. હવે આ ગેસ પર તેલ મૂક્યું છે. હવે આપણે તેલ થઈ ગયું છે. બહુ ફાસ્ટ ગેસ હશે ને તો કલર પણ બદલાઈ જશે અને વચ્ચેથી કાચા રહેશે, એટલે એને ધીમા તાપે તળવાના છે. જો આ રીતની થિકનેસ હોવી જોઈએ, ન આનાથી પતલા ને ન આનાથી જાડા.
તમારે ઘઉંના લોટને કરવા હોય તો આ જ રીતે મેંદાનો રવો લીધો છે, એમાં ખાલી તમારે થોડો ઘઉંનો લોટ પધરાવી દેવાનો. આ રીતે ધીમા તાપે થવા દેવાના, થોડાક બ્રાઉન થાય પછી એને બહાર કાઢી લેવાના. તમને બધાને શક્કરપારા તો આવડતા જ હોય છે, પણ આ તો છતાંય હું જે રીતે બનાવું છું એ રીતે મેં તમને બતાવ્યા છે. તમારી પાસે પણ નવી રેસીપી હોય તો અમને મોકલજો, જેથી અમે પણ અલગ રીતે બનાવતા શીખીએ. આ રીતે થઈ જવા જોઈએ બ્રાઉન. થોડાક વધારે વ્હાઈટ રાખશો ને તો મેંદો એમે પેટમાં ચોંટતો હોય અને કદાચ સેજ કચાશ રહે ને તો નહીં સારું. બરાબર છે? આ રીતે સરસ શેકાવા દેશો ને અંદરની અંદર બહુ સુંદર થઈ જશે. પ્રભુ આરોગ્ય. આ રીતે બનાવજો, પ્રભુને ધરાવજો. જય શ્રી કૃષ્ણ. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.